vadodaraની એમ.એસ.યુનિ કોમર્સ ફેકલ્ટીમાં સપ્ટેમ્બર મહિનામાં લેવાયેલી એડિટોરિયલ પરીક્ષાનું પરિણામ હજી સુધી જાહેર થયું નથી. પરિણામમાં વિલંબ થવાને કારણે વિદ્યાર્થીઓમાં ભારે આક્રોશની લાગણી ફેલાઈ ગઈ છે. એમ.એસ.યુનિ કોમર્સ ફેકલ્ટીમાં સપ્ટેમ્બર મહિનામાં લેવાયેલી એડિટોરિયલ પરીક્ષાનું પરિણામ હજી સુધી જાહેર થયું નથી. પરિણામમાં વિલંબ થવાને કારણે વિદ્યાર્થીઓમાં આક્રોશ ફેલાયો છે.
જે પ્રકારે વિશ્વવિખ્યાત યુનિવર્સિટીની વાત કરીએ કે રિઝલ્ટના જે અછબડા ચાલી રહ્યા છે, જે 45 દિવસની વાતો કરે છે, 45 દિવસમાં રિઝલ્ટ ડિક્લેર થઈ જશે, પણ તે ખાલી કાગળ પૂરતું લાગી રહ્યું છે, કારણ કે જે 45 દિવસમાં કોઈ રિઝલ્ટ આવતું નથી. જે 90 દિવસ, 100 દિવસ કરતાં 150 દિવસ થઈ જાય છે અને વિદ્યાર્થીઓ મૂંઝવાઈ જાય છે, કારણ કે તે સબ્જેક્ટના માર્ક્સ પહેલાં મૂકી દે તો વિદ્યાર્થીને ખબર પડે કે કયા સબ્જેક્ટમાં ઓછા માર્ક્સ છે અને આગળ કઈ રીતે પ્રિપેરેશન કરીને સારું રિઝલ્ટ આવે તે માટે વિદ્યાર્થી વિચારતા હોય છે. હવે યુનિવર્સિટીને હવે ક્વેશ્ચન કરવા જઈએ કે તમે રિઝલ્ટ કેમ નથી આપતા, તો એ કહે છે કે અમારી પાસે પ્રોફેસર નથી, અમારી પાસે રિક્વાયરમેન્ટ નથી, અમે ચેક કેવી રીતે કરી શકશું પેપર? તો વિદ્યાર્થીઓની સ્ટ્રેન્થ વધારે છે, તો તમે અસિસ્ટન્ટ પ્રોફેસરની રિક્વાયરમેન્ટ આપીને અગર પેપર વહેલું ચેક કરો તો વિદ્યાર્થીને ફાયદોકારક રહેશે, એ મારી આશા છે.
કોમર્સની આપણે વાત કરીશું તો થર્ડ યર બીકોમમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે સેકન્ડ યરમાં અને ફર્સ્ટ યરમાં, third year BCom semester 6, first year BCom semester 2 અને વાત કરીશું સેકન્ડ યર બીકોમ સેમેસ્ટર 4 એટીકેટીની પરીક્ષા જે છે તેનું જે પરિણામ છે તે હાલમાં જાહેર કરવામાં આવ્યું નથી. પરીક્ષા સપ્ટેમ્બર મહિનામાં સમાપ્ત થઈ હતી. યુનિવર્સિટીના નિયમ મુજબ પ્રમાણે 45 દિવસની અંદર કોઈ પણ રેગ્યુલર કે એક્સટર્નલ પરીક્ષા હોય તેનું પરિણામ જાહેર કરવામાં આવતું હોય છે, પરંતુ આ પરિણામ હજુ સુધી જાહેર કરવામાં આવ્યું નથી, જેથી વિદ્યાર્થીઓને કંઈક ના કંઈક તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. જોવા જઈએ તો એ લોકોને ડિગ્રી નથી મળી શકતી. કોઈ એક વિષયમાં એટીકેટી હોય તો માઇગ્રેશન સર્ટિફિકેટ નથી એ લોકો મેળવી શકતા, ટ્રાન્સફર સર્ટિફિકેટ નથી મેળવી શકતા. તો યુનિવર્સિટીના સત્તાધીશો અને ફેકલ્ટી તથા યુનિવર્સિટી પરીક્ષા વિભાગના સત્તાધીશોને અમારી વિનંતી છે કે વહેલી તકે આ જે પરિણામ છે તે જાહેર કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓ જે પણ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે તે લોકોને તે સામનો ના કરવો પડે અને ઇઝીલી સહેલાઈથી તે લોકો પાસ થઈને પોતાની જે ડિગ્રી છે તે યુનિવર્સિટી ખાતેથી મેળવી શકે.
ના, ફેકલ્ટી અને એક્ઝામ સેક્શન વચ્ચે કોઈ સંકલનનો અભાવ નથી. બધું વ્યવસ્થિત પ્રમાણે જે સ્ટેપ પ્રમાણે થવું જોઈએ એ જ થાય છે અને વિદ્યાર્થીઓને જે રિઝલ્ટ મળવા જોઈએ એ યથાયોગ્ય ટાઈમે મળે એવા પ્રયત્નો અમે બધા જ, યુનિવર્સિટી પણ કરે છે અને ફેકલ્ટી પણ કરે છે. એટલે ફેકલ્ટી લેવલથી જે બધા સ્ટેપ્સ અને એક્શન્સ લેવા જોઈએ એ અમે રેગ્યુલર ટાઈમ પર લઈએ છીએ. એવી જ રીતે યુનિવર્સિટી પણ એટલું જ ધ્યાન રાખીને કામ કરતી હોય.
કેટલા રિઝલ્ટ બાકી છે અને ક્યાં સુધીમાં વિદ્યાર્થીઓને મળશે? અને વિદ્યાર્થીઓને કોઈ મેસેજ આપશો, કારણ કે વિદ્યાર્થીઓમાં ચિંતા છે.
આપણે દિવાળી વેકેશન પહેલા બે રિપીટર્સ એક્ઝામ કરી હતી, ટીવાય અને એસવાય. ટીવાયનું રિઝલ્ટ ઓલરેડી ગઈકાલે લાગી ગયું છે અને એસવાયનું રિઝલ્ટ થોડા દિવસોમાં આવી જશે.